તો જય માતાજી મિત્રો, આજે અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે ને આજે આપણે જવાનું હતું પાટણ, કેમ કે હરિભાના ચા પાર્લર અને અષાઢી બીજે. તો અમે હું અને મારો દોસ્તાર પહોંચી ગયા છીએ. હવે તો હોટલ કોણ પહોંચી ગયા છીએ. તો આપણા બ્લોકમાં તમે જોડાયા રહેજો અને નવું નવું બતાવીશ હરિભાનું પાર્લર. તો જય માતાજી મિત્રો, અમે વદાની ઉતર્યા હતા, વદાનીથી હવે વડુ પહોંચી ગયા છીએ. તો ગાડીમાં ગીત વાગે છે, મોજ છે. અમે ત્રણ જણા છીએ અને એક ગાડીનો ડ્રાઈવરનો કંડક્ટર છે અને કંડક્ટર અમારા ગામનો જ છે. તો આરે તમને બતાવું, એ ચેલે લબડી રહી અને અમે ટોટલ ચાર જણા અષાઢી બીજે પણ જઈ રહ્યા છીએ અને હરિભાના પાર્લરે જઈ રહ્યા છીએ. તો મિત્રો સપોર્ટ કરજો. તો આપણે આ તો મિત્રો અમે વડુ તે પાટણ પહોંચી ગયા છીએ, સિદ્ધપુર ચાર ચોકડી ઊભા છે. હવે આપણે સિદ્ધપુર ચાર ચોકડીથી હેડતા જવાનું છે, કેમ કે રિક્ષામાં તો એક બે કિલોમીટર છે કોને, એટલે આપણે હેડતા મોજ કરતાં કરતાં જઈએ. તો આપણે હવે હેડવાનું સ્ટાર્ટ કરી દીધું છે, ચારે ચાર જણા છે. તો આગળથી અમે હવે રિક્ષામાં જો બેહાય તો બેસી જશું. લગભગ તો બેસવાની ઈચ્છા છે, આ બે જણા તો ના પાડી છે. તો અમને જો ઈચ્છા થાય બે જણાની તો અમે રિક્ષામાં બેસી જશે. તો ફાઇનલી હરિભાના પાર્લરનો જેટલા સુધી વિડીયો ના આવે એટલા સુધી વિડીયો જોવાનું ચાલુ રાખજો મિત્રો. તો મિત્રો વિડીયો જોવાનું ભૂલતા નહીં, વિડીયો ઠેઠ સુધી ચાલુ રાખજો. તો જય માતાજી મિત્રો, અમે બે જણા રિક્ષામાં પહોંચી ગયા છીએ અને હરિભાના પાર્લરના દૂર છે એટલે થોડુંક જ લગતું છે. અને પેલા બે જણા કે અમે હેડતા આવીએ તો કોઈ વાત નહીં, અમે અમને હેડતો હેડવાનું કંટાળો આવતો એટલે અમે રિક્ષામાં બેસી ગયા. તો અમે હવે હરિભાનું પાર્લરની બિલ્ડિંગ ચોક દેખાતી છે લગભગ તો કોમ્પ્લેક્સ. તો રિક્ષામાં મોજ છે, ગાડી મેં મોજ કરી અને હેડવાને તો કંટાળો આવતો હતો, આપણાથી હેડાતું નહોતું એટલે દસ દસ રૂપિયા આલીને ભાડું. તો મિત્રો આપણે હરિભાના પાર્લરની રાહ જોતા તો હરિભાનું પાર્લર આવી ગયું છે અને આજે ઉદ્ઘાટન છે એસપી શોપિંગનું, તો આપણે પણ ઉપર જાશું. તો આ દસે જણા લોકોનો ફોટો છે તાકો અને ટ્રાફિક તો ફૂલ છે, તો મોજ જ છે. તો મિત્રો તમે પણ એકવાર મુલાકાત લેજો, બહુ ભાવ છે એમનો દસે જણ. અને બાજુમાં લાઈવ પ્રોગ્રામ ચાલુ છે હરિભાઈઓનો. તો મિત્રો એકવાર જરૂર પધારજો, આપણા બ્લોકમાં સ્વાગત છે. જય માતાજી મિત્રો, આપણે હજી હજી બતાવવાનું બાકી છે. તો મિત્રો આપણે લાઈવ પ્રોગ્રામમાં પહોંચી ગયા છીએ અને લાઈવ પ્રોગ્રામમાં ટ્રાફિક બહુ છે, તો મિત્રો સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો, આપણા બ્લોકમાં સ્વાગત છે.
શાલ અને મોમેન્ટો દ્વારા સ્વાગત કરી રહ્યા છે.
તો ફાઇનલ તો લાઈવ પ્રોગ્રામમાંથી બહાર આવીને આપણે હવે જઈ રહ્યા હતા ફૂમતાજી અને આ ઘર હોમાં. તો કોઈ એમનું કોમેડીનું લોકેશન તમે જોઈ શકો છો, બહુ મસ્ત લોકેશન છે. આપણી તો બીજી વખત આવવાની ઈચ્છા થાય એવું છે. આ એમનું કોમેડી કિંગ એટલે હરિભાઈની ફૂલ કોમેડી હોય થતી, મસ્ત વિડીયો આવતા ઘરના. અને આ વલોકો છે, સામે બીબડીમાનું મંદિર છે સિગુતરમાનું. આ વલોકો આરી વાટ જાય છે આ એમની ઘરના ચેડી. તો મિત્રો બહુ મસ્ત લોકેશન છે, આપણને જોવાનું તો બહુ ગમ્યું છે. તો એ આપણી તો એક વખત આવ્યા છીએ, તો એવી બીજી વખત તો આપણી જરૂર આવશું. આ તો આપણે જરૂર પધાર્યા છે, તો આપણે બીજી વખતે આવશું. અને આ જોરાભાની દુકાન છે, તમે જોવો છો તો ઘણી વખત આ કોમેડીમાં આ જોરાભાની દુકાન આવતી છે. અને આ ખેગારજીનું બાઇક લગભગ હરિભાનું છે, ખબર નથી. અને આ દસે જણના બાઇક. ફરીથી હરિભાના દુકાને આપણે પહોંચી ગયા છીએ. હરિભાના દુકાને તો ટ્રાફિક બહુ જ છે. તો હરિભાના દુકાનનો ટ્રાફિક કેમ હોય? જેનો ભાવ હોય ને ત્યાં જ ટ્રાફિક.